નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે અંગ્રેજી, જેનું પાઠ પાંચમો, જેનું નામ છે around the world. આ પાઠના ભાગ 1ની અંદર આજે આપણે લિસનિંગની અંદર જે પ્રવૃત્તિઓ આપેલી છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ ભાગ 1. લિસનિંગની અંદર સૌપ્રથમ આપણને "Recite and Enjoy an Ice Cream Man" A poem આપેલી છે, તો તેના વિશે આપણે જોઈએ. When summer's in the city, એટલે કે જ્યારે શહેરમાં ઉનાળો આવે, and bricks a blaze of heat, અને મકાનો, ઈંટો ગરમીથી ધગધગતી હોય, the ice cream man with his little cart, ત્યારે આઈસ્ક્રીમવાળો તેની નાની ગાડી, goes trundling down the street, ગબડાવતા ગબડાવતા શેરીમાંથી નીકળે છે. Beneath his round umbrella, તેની ગોળ છત્રી નીચે. Oh, what a joyful sight! ઓહ, તે દ્રશ્ય કેટલું સુખદ હોય છે. To see him fill the cones with mounds, જ્યારે તે કોનમાં ઢગલા ભરે છે, of cooling brown and white, ઠંડા બદામી અને સફેદ રંગના. ત્યાર પછી આગળ જઈએ. Vanilla, chocolate, strawberry or chilly things to drink, એટલે કે વેનીલા, ચોકલેટ, સ્ટ્રોબેરી અથવા ઠંડા પીણા. From bottle full of frosty fizz, green, orange, white or pink, ઠંડાગાર પીણાની બાટલીઓમાંથી લીલું, કેસરી, સફેદ કે ગુલાબી પીણું. His cart might be flower bed of roses and sweet peas, તેની ગાડી ફૂલોના એક ક્યારા જેવી લાગે, જેમાં ગુલાબ અને સ્વીટ પીના ફૂલો હોય. The way the children cluster round as thick as honey bees. બાળકો એવા તો ટોળે વળે જાણે કે અસંખ્ય મધમાખીઓ. રેચલ ફિલ્ડ. રેચલ ફિલ્ડ છે તે આ પોયમના લેખક છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ ઉનાળાની અંદર આઈસ્ક્રીમની મજા માણતા હશો. અહીં આઈસ્ક્રીમને લગતી જ એક પોયમ આપણને આપવામાં આવેલી હતી. ચાલો હવે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ, બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે. વિષય પસંદ કરશો તો પાઠનું નામ બતાવશે. જેમાં વીડીયો ઉપર ક્લિક કરશો તો તમને વીડીયો જોવા મળશે અને PDF ઉપર ક્લિક કરશો તો તમને PDF જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો હવે આગળ વધીએ. Write related words from the poem, એટલે કે સંબંધિત શબ્દો છે તે આપણે કવિતામાંથી શોધી અને લખવાના છે. જેમ કે પીપલ તો આઈસ્ક્રીમ મેન અને ચિલ્ડ્રન. એવી રીતે પ્લેસીસ તો આવશે સિટી અને સ્ટ્રીટ. ત્યાર પછી કલર્સ તો આવશે બ્રાઉન અને વ્હાઇટ. આઈસ્ક્રીમ ફ્લેવર્સ તો આવશે વેનીલા અને ચોકલેટ. થિંગ્સ તો આવશે બ્રિક એન્ડ અમ્બ્રેલા. ફ્લાવર્સ તો આવશે રોઝીસ એન્ડ સ્વીટ. ત્યાર પછી આગળ જઈએ. Listen to the story Robinson Crusoe Discovered a Footprint. તો ચાલો આપણે આ વાર્તા છે તેના ભાષાંતર સાથે તેની સમજૂતી મેળવતા જઈએ, જેમાં રોબિન્સનની એક સરસ મજાની વાર્તા આપણને આપવામાં આવેલી છે. તો ચાલો તે જોઈએ. Robinson Crusoe ship was wrecked in a storm. રોબિન્સનનું ક્રુઝોનું વહાણ એક દિવસ દરિયાના તોફાનમાં ડૂબી ગયું. સ્ટોર્મ એટલે તોફાન અને વ્રેક્ડ એટલે તૂટી જવું. He lived alone on an island for many years.
ઘણા વર્ષોથી તે એક ટાપુ ઉપર એકલો રહેતો હતો. He longed for company. તે સંગાથ માટે તલસતો, કેમ કે ત્યાં જંગલમાં તો કોઈ, ટાપુ પર બીજું કોઈ હતું જ નહીં. Let's see what he experienced. ચાલો તેણે શું અનુભવ્યું તે જાણીએ. એક્સપિરિયન્સ્ડ એટલે અનુભવવું. One day Robinson was walking toward his boat. એક દિવસ રોબિન્સન તેની હોડી તરફ જઈ રહ્યો હતો. He saw a human footprint on the sand. તેણે રેતીમાં એક માનવીના પગલાની છાપ જોઈ. ફૂટપ્રિન્ટ એટલે પગલાની છાપ. He stood amazed. તે આશ્ચર્યચકિત થઈને ત્યાં ઊભો. He became curious and searched everywhere, but there was no one. તેને કુતૂહલ થયું અને તેણે બધે તપાસ કરી, પણ ત્યાં કોઈ હતું નહીં. He thought it was his imagination. તેને લાગ્યું કે તેને ભ્રમ થયો છે. ઇમેજિનેશન એટલે ભ્રમ. Yet he was in doubt. છતાં પણ તેને શંકા હતી. He thought for a long time. તેણે લાંબા સમય સુધી વિચાર કર્યો. At last he returned to his cave very frightened. છેવટે ડરનો માર્યો તે તેની ગુફામાં પાછો ફર્યો. Every now and then he looked behind, mistaking every bush and tree to be a man. વારંવાર તે પાછું વળીને જોતો અને ઝાડી ઝાંખરાને જાણે માણસ હોય તેવો ભાસ થતો હતો. Whenever he come to his cave, which he called his castle, he run inside as if someone was chasing. તેની ગુફા, જેને તે કિલ્લો કહેતો, તેના પર પહોંચતા જ તે અંદર એવો દોડ્યો જાણે કે કોઈ તેનો પીછો કરી રહ્યું હોય. He was frightened and could not sleep at night. તે ડરી ગયો હતો અને રાત્રે ઊંઘી શકતો ન હતો, ઊંઘી શક્યો નહીં. He thought there could be some savages from the mainland.
તેને લાગ્યું કે તળભૂમિ પરથી કોઈ જંગલી માણસો આવ્યા હશે. They may be a wandering on that island. તેઓ તે ટાપુ પર રખડતા હશે. આવી રીતે રોબિન્સન છે તેને આવો ભાસ થાય છે. ચાલો આગળ જોઈએ હવે શું બને છે. Robinson thought if savage approached, they would kill him. રોબિન્સનને થયું કે જો જંગલી માણસો આવ્યા હશે તો તેઓ તેને મારી નાખશે. This scared him. આ વિચારે તેને ડરાવી દીધો, ગભરાવી દીધો. He prayed for his safety. તેણે તેની સલામતી માટે પ્રાર્થના કરી. By doing so, he got comfort and again went to investigate. આમ કરવાથી તેને રાહત થઈ અને તે ફરીથી તપાસ કરવા ગયો. Even now, as he went forward, he looked behind frequently. He was still very frightened. હજી પણ આગળ જતા જતા તે વારંવાર પાછું વળીને જોતો. તે હજી પણ બહુ ગભરાયેલો હતો. As the day passed, he found nothing. જેમ જેમ દિવસો જતા ગયા અને તેને કશું મળ્યું નહીં. He became a little bolder. તેની હિંમત થોડીક વધી. He decided to go to the shore again and examine the footprint. તેણે ફરી એકવાર દરિયા કિનારે જઈને પગલાંની છાપ ફરીથી તપાસવાનું નક્કી કર્યું. He measured it was his own footprint. તેણે પોતાના પગલાંની છાપ સાથે તે માપી જોઈ. By doing, he realized that it seemed larger than his own. Again he got afraid. આમ કરવાથી તેને જણાયું કે તે પોતાના પગલાં કરતાં વધુ મોટી લાગતી હતી અને ફરીથી તે ગભરાઈ ગયો. He was longing for a company but also worried about his own safety. તે સંગાથ માટે તલસતો હતો, પણ તેને પોતાની સલામતીની પણ ચિંતા હતી. Adapted from Daniel Defoe's Robinson Crusoe. આ વાર્તા છે તે તેમાંથી લેવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની વાર્તા છે કે જેમાં તેને કોઈનો સાથ પણ જોઈએ છે અને બીજો આવે તો તેનો ડર પણ લાગી રહ્યો છે. ચાલો હવે આગળ જોઈએ.
Match A with B, જેમાં પેલું છે રોબિન્સન વોઝ સરપ્રાઇઝડ, તો તેની સામે આવશે C, to see a footprint on the sand. બીજું હી થોટ that, તેની સામે આવશે A, it was his imagination. ત્રીજું at last he come back to the cave, તેની સામે આવશે ડી, વિથ ફિયર. ચોથું હી પ્રેડ ફોર, તેની સામે આવશે સેફટી. અને પાંચમું હી લુકડ બેક, તેની સામે આવશે બી, ફ્રિકવન્ટલી. ત્યાર પછી arrange the sentences in the correct order. તો વાક્યો છે તેને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો પેલું વાક્ય આવશે Robinson saw a footprint on a man of a man. બીજું વાક્ય આવશે હી સર્ચડ એવરીવેર. ત્રીજું આવશે he returned to the cave very frightened. ચોથું વાક્ય આવશે he could not sleep at night. અને પાંચમું આવશે he decided to measure it with his own footprint. તો આ રીતે આપણે વાક્યોને ગોઠવીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 5નો ભાગ 1ની જે લિસનિંગની અંદર જે એક્ટિવિટીઓ આપેલી હતી તે પૂરી થઈ છે. આગળના પાઠની એક્ટિવિટીઓ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.